બનાસકાંઠા જિલ્લાના ભાભર ખાતે મકાનના લાભાર્થીઓએ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી અને ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીનો આભાર વ્યક્ત કર્યો હતો. જેમાં ભાભર નગરપાલિકા વિસ્તારોમાં અલગ અલગ જગ્યાએ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દ્વારા ઝૂંપડાઓમાં રહેતા લોકોને પાકા ધબ્બાવાળા વધારે લાભાર્થીઓને પાકા મકાનો બનાવી આપતા આજરોજ મકાનના લાભાર્થીઓએ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી અને માનનીય અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીનો તેમજ ભાભર નગરપાલિકાનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો હતો. બ્યુરો રિપોર્ટ, બનાસની અસ્મિતા, ભાભર સુઈગામ, બનાસકાંઠા.
હલો, કાંતિભાઈ પીરાભાઈ વણકર, વણકરવાસમાં રહેતા હતા. એમને પહેલાં કાચા મકાનમાં રહેતા અને હવે મોદી સાહેબે અને શંકરભાઈ ચૌધરી પાકા મકાન મને બનાવેલા છે. એમનો ખૂબ ખૂબ આભાર અને અમે
મારું નામ પ્રતાપભાઈ ચમરાભાઈ વણકર, ગામ નવું ભાભર. ખૂબ ખૂબ આભાર મોદી સાહેબનો અને શંકરભાઈ સાહેબનો. તે હું ઝૂંપડામાં રહેતો હતો અને હવે મને ઢાબાવાળું મકાન પાકું બનાવી આપ્યું છે. હું એમ
વણકર સવિતાબેન છગનભાઈ કાચા મકાનમાં રહેતા હતા અને મોદી સાહેબનો, શંકરભાઈનો ખૂબ આભાર, ત્યારે પાકા મકાન બનાવી આપ્યો.
ગામ ભાભર, વણકરવાસમાં રહું છું. કાચા મકાનમાં રહેતા હતા, પતરાવાળું મકાન હતું. એટલે મોદી સાહેબનો અને ચૌધરી શંકરભાઈ ચૌધરીનો ખૂબ ખૂબ આભાર, ધાબાવાળું મકાન બનાવી આપ્યું.